બધા કે રામ વનમાં ગયા હતા એ તો બધા કહે છે, એટલે હું કહું છું કે જ્યાં તારે હું અહીંયા નહોતો. હા, માનો તો માનો, ન માનો તો ડિલેટ મારી દેવાનો. આ મોબાઈલ નો જમાનો છે. બ્રહ્માજીને કે તમે લખી દો. એટલે બ્રહ્માજી કે કામ કર, તું લખી દે, તું લખ અને હું નીચે સહી કરી દઉં. પછી હરણાકંસે બધું લખ્યું, લોઢે નહીં, લાકડે નહીં, રાતે નહીં, દીએ નહીં, ઘરમાં નહીં, ભાઈ બધું લખી નાખ્યું. પછી કે આમાં કરો છે. બ્રહ્માજીના હાથમાં આપ્યું, બ્રહ્માજીએ વાંચ્યું. વાંચીને પછી બ્રહ્માજીએ કીધું કે હરણાકંસ હજી જોવું હોય જોઈ લે, રહી નથી જતું ને કઈ. ઈ કે ના, ઈ કે જોઈ લે બાકી. અને પ્રહલાદ ને બાપુ આ આ આ જયારે ભેટો થયો ને પછી નિશાળે ભણવા જતો હતો ને, તો અહીંયા ઓલા સાહેબે તે બાપુ બધું રાજા જ કરે છે, રાજા જ કરે છે એવું જ ભણાવે. કારણ કે હરણાકંશ નો બીક જ એટલી હતી, બધું રાજા જ કરે છે, રાજા જ કરે છે. અને એમાં પ્રહલાદ ઉભો થયો. કારણ કે આપણા ગઈઢા કહેતા હતા કોઈને કોઈ ન પોગે એનું પેટ પોગે. તેમ કઈ ન કરી શકો, તમારી પરજા જો કપાતર પાકે ને આખી દુનિયાને ભલે ધ્રુજાવો, તમારી પરજા તમને વાંકા વાળી દે. ઈ પ્રહલાદ ઉભો થઈ ને કે સાહેબ આ બધું રાજા જ કરે છે. તો કે હા. તો કે હવારે સૂરજ ઉગે રાજા ઉગાડે છે, આ વરસાદ વરસે છે રાજા વરસાવે છે. ઈ કે તો અમને ખબર છે, પણ તારા બાપા કે છે એટલે મેં કેવી. અને ઈ સાહેબ પછી હરણાકંશ પાસે જઈને કે આખી દુનિયા માને પણ તમારા છોકરાએ ઉપાડો લીધો, પછી મને ન કહેતા. પ્રહલાદ આવ્યો ને ભણી સ્ટેશન ઉપર બેહારીને કીધું, એ કે ભણવા ગયો તો કે હા. કે હું ભણાયો? એ કે કરશનજી નો કન, ગણપતિ નો ગન, ઘનશ્યામ નો ગન, બાપુ કાળ ઝાળ થયો હો હરણાકંશ બાવડું ઝાલી અને એક ઘા કરીને દિવાલ હારે ભટકાડ્યો ને કીધું કે આ નામ છોડાવવા તો હું આખી આ દુનિયાને બાપુ ધ્રુજાવું છું, તે આની પાઠું લીધી છે, પૂરી દો કે આને અંધારી ઓરડીમાં. એ અંધારી ઓરડીમાં પૂર્યો. એ કે હું જોઉં તારો ભગવાન કેમ આવે. એક દી એક રાત, બીજો દી બીજી રાત થઈને અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ કોઈની આબરૂ જઈ જ નથી અત્યાર સુધી, જો ભરોસો હોય તો. બીજો દી અને બીજી રાત થાય, અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ લક્ષ્મીજીને કહે છે ઓલું છોકરાને જીવ નીકળી જાય, તમે એને જમાડી આવો. અને લક્ષ્મીજી બાપુ બત્રી ભાતનો થાળ લઈ અને આવ્યા પ્રહલાદને જમાડવા. ઈ ચોકી કરે છે બહાર, બારણું બંધ છે, તાળું માર્યું છે, ચોકીદાર બેહ્યો છે, અને પ્રહલાદને માં લક્ષ્મીજી અંદર જમાડે, બે વાતો કરે. એ કે બેટા ભૂખ્યો હતો ને? કે હા. કે તને વિશ્વાસ હતો? કે હા, મને તો વિશ્વાસ, મારી માં મારો બાપ એકાદો તો આવશે. એ બે વાતો કરતા હતા ને ચોકીદાર સાંભળી ગયો. હરણાકશ પાસે જઈને કે તમારા છોકરા પાસે કોક છે? એ કે પણ તાળું માર્યું છે ને ક્યાંથી હોય? કે તાળું છે ને બારણું બંધ છે, બધું છે, પણ માલપા કોક છે. આવીને બારણું ખોલ્યો ને બાપુ પ્રહલાદ ખાઈને બેઠો હતો. લક્ષ્મીજીના દર્શન ન થાય ને તો કપાતરના કટકા એની આંખું જેવી હતી, દર્શન ન થાય એવી.
એ કે કોણ આવ્યું? તો કે મારી માં આવી હતી. એ કે બારણું બંધ, તાળું માર્યું છે, ચોકીદાર છે ને કેવી રીતે આવે? એ કે એ તો મા બાપા તમને ભરોસો નથી. માના ઉદરમાં એક ખોબા જેટલી જગ્યામાં જો મારો નાથ નો ભૂખ્યો રાખતો હતો, આ તો દહ બાય દહ ની ઓરડી છે, આમાં થોડો ભૂખ્યો રાખે, તમને ભરોસો નથી રાખ. અને પછી થાંભલો દેખાયો. એ કે આમાં ભગવાન છે? તો કે હા. એ કે આને બથ ભર. એ બથ ભરી અને બાપુ નરસિંહ અવતાર પ્રગટ થયો ને, એ નરસિંહ અવતાર થયો અને ઘરમાં જેમ ઉંદરડાની વાય બિલાડી ડોટે ચડાવે ને એમ બાપુ હરણાકશને ચડાવ્યો અને આમ બોચું ચાલી અને ઢીસણ ઉપર બેહાર્યો. દી આસંબરનો ટાઈમ ઘરના ઉંબરા વચ્ચે રાખ્યો અને ખોળામાં લઈ અને કીધું, હરણાકશ ઓલો તારો દસ્તાવેજ કાઢ. ત્યાં લખાવ્યો છે ને દસ્તાવેજ, એ કે લેતો આય. એ કે ઘરમાં શોખ બહાર ઉંબરા વચ્ચે રાખ્યો તો કે ઘરમાં નથી ને બહાર નથી. દી આતંબની તૈયારી હતી કે રાત છે કે દી? કે રાતે નથી ને દીએ નથી. આમ નખ દેખાડ્યા હો પાવડા જોડા જોડા. એ કે લોટું છે કે લાકડું? કે લોટું નથી ને લાકડું નથી. ભીષણ ઉપર રાખ્યો તો એ કે ધરતી ઉપર છો કે ઉપર? કે ધરતી ઉપર નથી ને ઉપર નથી. મારા સામું જોતો કે હું માણસ છું કે જાનવર? કે માણાય નથી ને જાનવર નથી. તો કે હવે કેવું છે કઈ? કે હવે રહેવું નથી ને કેવું શું હોય? એવા બાપુ જો આ દુનિયામાં નહોતા, મોટા હતા મહીપતિ અને ગજબ હતા ગંભીર, સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ બાપુ કંસ કૌરવ ને રાવણ જેવા જો હતા નહોતા થઈ ગયા હોય, તમારી ને મારી હસ્તી શું હતી? કાંઈ છે નહીં મારા રામ. એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાત કાંઈક કરી લેજો, ઈ જ તમારા ને મારા જીવનમાં ઉપયોગ છે, બાકી કાંઈ વાતમાં છે નહીં. માણસ જન્મે ને બે અઢી કિલોનો હોય, સાઠ એસી સો વર્ષ જીવે, મરી જાય ને શમશાનમાં લઈને હળગાવો ને પછી રેખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય, વચ્ચે ઠેકડા મારવાનું છે બધું. કાંઈ છે જ નહીં ભલા. હળવા ફૂલ થઈ જાવ, કાંઈ માથે વજન નાખ. અત્યારે તો ગુરુ આ આ ગુરુને બોલાવ્યા છે ને, હું તો રાજી થયો. આ ગુરુને હમણાં હસુભાઈ ભજન કર્યું હતું ને કે જેના આંગણે ગુરુ મહારાજ હોય એનો તો બાપુ કોનાનો હુરજ કહેવાય ને. પણ બધા આ નથી વાતને સમજી શકતા. એક ગુરુ શિષ્ય એક ઝૂંપડીમાં બેઠા હતા, તો એમાં શિષ્ય ગુરુએ શિષ્યને કીધું એ કે બહાર જોતો કે વરસાદ ચાલુ છે કે બંધ? એમાં બરોબર બિલાડી આવી મારી. એ કે બાપુ એની માથે હાથ ફેરવી જોવો ને, લીલી છે તો આવતો હશે, હુકી તો નહીં આવતો. ગુરુ મહારાજે વિચાર કરતા થઈ ગયા, હારા હા મારી પાસે શું લેવાનું? એ કે હારું આ દીવો બંધ કરી, દીવો રામ કરી નાખ હાલી. કે હું છે કે બાપુ આંખું બંધ કરી દો ને, હમણાં અંધારું થઈ જાય, દીવો ભલે ને દીવો. ગુરુ મહારાજ કે આ મારો ગુરુ છે. પછી કે હારું હાલ, એ કે ડેલી આડી કરી હોઈ જાવ. કે બાપુ બે કામ તો મેં કર્યા, હવે એક તો તેમ કરો.
આ આ આ ચેલા કઈ ગુરુ પાસે કાઢી શકે? એનું કામ નથી બાપુ. ખાલી કૂવો હોય ને ગુરુ મહારાજ એમ કે આમાં ધુબકો મારી દે ને બીજી મિનિટ નો થવા દે ને એ કંઈક મેળવી કે આમાં મારું ભલું હોય તો જ મારો ગુરુ કહેતો હોય. એવી હાવ નાખી દીધા જેવી વાત નથી. ગુરુ શિષ્યના નાતા કંઈક આખા જુદા છે ભલા. અંધકાર ગુ છે ને અંધકાર છે ને રૂ છે એ પ્રકાશ છે. અંધકારમાંથી પ્રકાશ મળે. તમારા અને મારા માતા પિતા છે ને એ સો ટકા આપણા ગુરુ જ છે. માં છે એ પહેલો ગુરુ છે. પણ મા બાપ છે ને એ આપણા ગુરુ છે. એ તમને જન્મ આપીએ કે લાલન પાલન કરીએ કે ઉછેર કરીએ કે બધું કરીએ કે ભણાવે ગણાવે બધું કરે, ઓળખાણ ન કરાવીએ. તમે કોણ છો એ ઓળખાણ માટે સદગુરુ જોવે. મીરાબાઈએ કીધું ને, આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં. ઈ ઓળખાણ માતા પિતા ન કરાવી શકે, એના માટે સદગુરુ જોવે. સદગુરુ ગોતવા જ્યાં લ્યો, આની દુકાન હોય ક્યાં ગોતવા? આખે આખા કપાળ રંગ્યા હોય, ઢીસણ સુધી ડેરખા હોય ને આપણે હેલા થતા હોય હાથ કરે, એ ભગત ખડા રે તેરા બેડા પાર કરી દો. તમે રોટલા હટું વંડિયું ઠેકો છો, હું બેડા પાર કરો. પણ મારી તો ભલામણ એક જ હોય છે, તમે તો બધા મને સાંભળ્યો છે, પણ મારી ભલામણ એક જ હોય, એક મા બાપની સેવા કરજો. હાથ જોડીને વિનંતી કરું, હું કોઈને દબાણ નથી કરતો, પણ બાપુ જીવનમાં જો કોઈ દી દુઃખ આવે ને તો આપણું નામ યાદ કરજો. મા બાપ જેવા બાપુ જીવતા જાગતા ભગવાન કાંઈ છે જ નહીં. પછી બાપુ ફોટાના અગરબત્તીઓ કરે કાંઈ નહીં વળે. ઘણા તો પછી ફોટાના રોટલા બનાવ્યા હોય ને પછી આમ ફોટા આગળ દેખાડે, અમે ધરાવીને કહ્યું આવું ખવડાવ્યું હતું તો હજી બે વર્ષ જીવે એવું હતું. કોઈ મતલબ નથી રામ. કદી અમુક શમશાન યાત્રા નીકળે ને તો આમ કોક ભાળી જાય કે કોક કોક ગુજરી ગયું લાગે કે હાલો હાલો ટેકો દેતા આવી, ટેકો ખંભો દેતા આવી. આ ટેકો ન દીધો એમાં જ મર્યા. ટેકા પેલા દેવાના હતા, હવે શું ટેકા દેવાના હોય? હોય તો જાળવી લેજો, બાકી જય ભગવાન કાંઈ વાતમાં છે નહીં, આપણે મરી જ જવાનું છે. મારો કહેવાનો મતલબ બાપુ, જાનવર પૂજાય છે, હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સત્તાધારમાં પાડો પૂજાય છે, ઝમરાળામાં ભેંસ પૂજાય છે, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય છે. આપણું પાડો છે સારું નથી બોલતું, ગધાડા કરતા બે જ નથી આપણે. આજ ઈ જાનવરની માનતા રાખો ને બાપુ, તમારા કામ થાય તો તમે વિચાર તો કરો, આ સંતોના કયા શેડા ઈડ્યા છે આમને, આપણને નક્કી જ નથી થતું ભલા. એટલે એમ નથી પતે એવું, કારણ કે નકર બધી છે ને આ બધું હેન્ડલિંગ ઈશ્વર મારો નાથ કરે છે, હું તમે કઈ કરતા નથી, સમય જ કરે. તમે હારા મારો કદાચ આબરૂદાર માણા હોય ને એને બે લાફા તમે મારી શકો, શું કામ તમારો સમય છે, પણ ઈનો ઈ સમય વ્યો જાય તેથી રાકા તમને ગહી નાખે. આ સમય સમય બડા બલવાન નહીં પુરુષ બલવાન. અર્જુનને બાપુ લૂંટી લીધો કાબાએ, નકર કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુન જેવી બગડાટી કોઈએ નથી બોલાવી. મહાભારત વાંચો તમને ખબર પડે.
ભીષ્મ જેવાને બાપુ હરાવવા એટલે તમે શું માનો છો? એની માં ગંગા, ગંગાની કુખે જન્મ્યો એ બાપુ દીકરો કેવો આભને ટેકો. હું તો બેનુંને એટલા માટે કહું છું, એ ભગવાન હારો દીકરો દે, હારો દે. શું અહીંયા ગોદામ છે? અરે હારા દીકરા જોતા હોય ને, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને રામાયણ ગીતાના પાંચ પાંચ પાના વાંચો ને જો આપને ટેકો દેવું સંતાન નો થાય તો આપણે ભજન ગાવાના બંધ કરી દઈએ. ભલા માણા હારા દીકરા તો થાય. ગંગા સતી ને પાનબાઈ જેવી દીકરીઓ થાય ને ગોપીચંદ ને ભરથરી જેવા દીકરા, કાંઈ વયો નથી ગયો ને કાંઈ બદલાઈ નથી ગયું. કળિયુગ તો દુનિયા કે છે. મને તો એમ થાય કે સતયુગમાં આવા હિલોળા નહોતા. શું હતું? વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે વગર દોડે વાતું થાય. બાપુ મને ખબર નહોતી હું આવી ગાડી લઈને ફરી. બાપુ મોટરસાયકલ ટાયર નાખવાનો વ્યાત નહોતો. આ રામા પીરે બાપુ ચારે હાથ માથે મૂક્યા, મજા કરીને બેટા વાપરવા એટલા વાપર. ઈ સમય આવે ને મારો નાથ દે તેથી ભૂખ ભાંગે ભલા મને.